તો જય માતાજી મિત્રો, સ્વાગત છે અમારા બ્લોગ ઉપર. તો અમારા કિરણભાઈ કે જાવું છે અમારા મોલમાં, તો મોલમાં જઈએ હવે. ચાલો, હા ભાઈ આહેરા હે, જો તમે. એ ભાઈને મોજ આવતી લાગે આપણને વિડીયો બનાવતા જોતા. ચલો, આ મોલ હે. તો મિત્ર, હા ભાઈ, આપણે ઇન્સ્ટા આઈડી હવે લઈને જાય, એ જોશે વ્લોગ.
ગાડી.
નીકળી જાય આપણે. તો મિત્રો, આ છે આપણે રાધનપુર નો હેપી મોલ. બોલો કિરણભાઈ, આપણે શું લઈ જવાનું?
આપણે લેવાનું કાંઈ નહીં, ટોપી લેવાની છે બસ.
બસ એક ટોપી. આ તો બોલો મોલમાં આયા.
એટલે
તો મિત્રો, આપણે મોલમાં પહોંચી ગયા. હું હવે કિરણભાઈને શું લેવાનું? કઈ બાજુ? પેલી બાજુ ઉપર. તો ચલો, કિરણભાઈને જે વસ્તુ જોતી હોય નીચે નહીં, હવે આપણે ઉપર જવું પડશે. તો ઉપર જવાનો રસ્તો ક્યાં? પેલી સીડીએ જવાનું. તો ઉપર પહોંચી ગયા. હા, કિરણભાઈને શું લેવાનું?
લેવાની આપણે ગરમા ગરમ ટોપી.
ગરમા ગરમ ટોપી?
હા, ગરમા ગરમ હો.
ના હોય.
પાકું.
તો જેવી ટોપી યાર, તમે તો હેડ હેડ કરો, લેવાનું શું તમારે? હે?
બતાવી.
મોજા લેવાના? મોજા?
ટોપી, ટોપી.
ટોપી તો હું અહીંયા હતી, અહીં થોડી હારી.
આ રહી બધી ટોપી છે.
લો લો લો, શું વાત છે કિરણભાઈ ને ટોપી!
અલા તારી, ઓહો હો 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 હો,
શું વાત છે!
શું ચોઈસ છે તેરી!
હે, શું કિરણભાઈ ની ચોઈસ છે! હે, જેવી ટોપી હારી.
અલા તારી, આ મસ્ત, આ મસ્ત.
ટોપીની કિંમત છે? ઓહો મિત્રો, 99 રૂપિયા. હે,
250 રૂપિયા.
આના 250 રૂપિયા.
જો લે,
તો મિત્રો આ
બહુ ખતરનાક કિંમત હો.
તો મિત્રો, મોલમાં આવો, જોઈને આવજો, પ્રાઇસ તો ખતરનાક છે.
પ્રાઇસ તો બહુ છે.
પસંદ કરો. મોજા પડ્યા છે, મોજા છે 60 રૂપિયાના. કેટલા?
બે.
બે જોડી 60 રૂપિયાની બે જોડી. અને કટ મોજા 60 રૂપિયાના ત્રણ. હા, તો બહુ મોંઘું છે યાર. તો લઈ લો ફટાફટ, હેડો કિરણ.
એ કોણથી વાળી ટોપી?
ઓહો, આ તો મિલિટરી વાળી ફોટ, 99 રૂપિયા, લઈ લો.
એને આપણે પેલું જોઈતી હતી. હા, હતી ને.
તો મિત્રો, તમે જોઈશ, હા, એ તો આપણે કામની વસ્તુ નથી, આ તો બધું લેડીઝ.
વાહ, કિરણભાઈ કેવા લાગે તમે જુઓ, કોમેન્ટ કરજો.
લાગે ને બાકી?
એક નંબર હે.
શિયાળો.
લઈ લો હેડો. તો મિત્રો, કિરણભાઈ તો કાચમાં જોવા જતા રહ્યા, હા?
ડન ડન.
કે ચેવા લાગે. કઈ રાખી ફાઇનલ?
ફાઇનલ થઈ ગઈ, લઈ લો.
ફાઇનલ થઈ ને? તો ચલો લઈ લો હેડો.
નો રોમાલ બાંધી લો, પકડી લે, ત્યાં સુધી બીજું જોતા જાય, લઈ લે.
હા, બીજું શું જોવું? હેડો, આપણે ટોપી લઈ લો. હવે શું જોવે તારે? લેવું છે છોકરા માટે?
છોકરા માટે.
હા છે. હવે નહીં કહેવાય મેં કાંઈ. તો મિત્રો, અહીં કને નાઇટીયું, આ તો બધું લેડીઝ નું છે. તો સેલ સેલ ના હોય આ.
लिखा हुआ है सेल.
કા બાત કરો, સેલ કિતને મેં? શું મોંઘું?
રૂપિયા.
પટ્ટી તે પટ્ટી આપણે નહીં જોતી. ચલો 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 ચલો, હવે એ લઈ લેવું હું બસ ને. કોના માટે?
ભાણા માટે.
ભાણા માટે. ચલો, તો કિરણભાઈ ભાણા માટે લઈ લીધું. મિત્રો, કિરણભાઈ તો નીચે ઉતરવાનું નામ નતા લેતા, માંડ મનાવી નીચે ઉતાર્યા. હવે શીખર શું લેવું હું? હમ? તો મિત્રો, પાસ્તા સારા છે. પાસ્તા જોઈને આપણે પાસ્તા ખાવાનો જીવ થઈ જાય. થોડા ઘણો લઈ લઈએ હવે. તો મિત્રો, તમારા ભાઈને પાસ્તા ખાવાનો જીવ થઈ જાય તો પાસ્તા લઈ લીધા. હવે તો
શું ચાલુ?
બસ 250 ગ્રામ બહુ થઈ ગયા. આપણે ઘણા નહીં ખાવા, આપણે આપણા સિવાય કોઈ પાસ્તા ખાતું જ નહીં ઘરમાં. તો મિત્રો, બે વસ્તુ માટે કિરણભાઈએ તો 20 મિનિટ લગાવી દીધી. તો ચલો હવે તો મિત્રો, હવે આપણે મોલમાંથી નીકળી ગયા. ચલો હવે આપણે દુકાને જતા રહીએ, કેમ કે કોઈ ગ્રાહક આવીને ઊભું છે તો આપણે દુકાને લોક નહીં, એમને મૂકીને આવે હું. તો મિત્રો, આપણે હેઠા થઈ જાય પણ કિરણભાઈ હજી વાતો કરેલા શિખર ક્યાં હવે એમનો ભાઈબંધ મળી ગયો તો હજી વાતો કરેલા. જુઓ તમે, ભાઈ તો વાત આમ પડી ગયા. બોલો, આવ્યો તો હજી ટ્રાફિક ને કિરણભાઈ તો હવે અહીં ઊભા હતા ને હવે જતા રહ્યા રિક્ષાએ, એમને વાર લાગશે. ચલો આપણે હવે નીકળી જાય. આપણે દુકાને બસ વાટ જોઈને, કેમ કે ગ્રાહક અત્યારે ચાલુ તો છે આપણને.